નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નવરંગપુરામાં ભેખડ ધસી પડતા મજૂરનું મોત. ભદ્ર પ્લાઝા નિર્માણમાં ભૂગર્ભ બાંધકામ મળી આવતા સર્જાયું કુતૂહલ. એમ્વે દ્વારા એટીટ્યુડ શો સ્ટોપર્સ ગ્લેમરસ ફેશન શો યોજાયો. સેવ ધ ગર્લ ચાઈલ્ડ માટે સુપર મોમ્સ કરશે રેમ્પ વોક. શહેરના નવરંગપુરા વિસ્તારમાં બની રહેલ ઋષિકેશ 2 બિલ્ડિંગમાં ભેખડ ધસી પડતા કામ કરતા મજૂરનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ ફાયર બ્રિગેડ તેમજ પોલીસને કરતા તુરંત જ ફાયરના જવાનોનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભેખડ નીચે દટાયેલા મજૂરને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. બાદમાં મૃતક મજૂર સુરેશભાઈ ચાવડાનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. ઋષિકેશ બિલ્ડરના ભોયરામાં સીલિંગ બાંધકામ કામકાજ માટે 4 મજૂરો કામ કરી રહ્યા હતા. તે દરમિયાન એકાએક ભેખડ ધસી પડતા 3 મજૂરો બહાર નીકળી ગયા હતા અને સુરેશભાઈ બહાર નીકળી શક્યા ન હતા, જેના કારણે તેઓ દટાઈ જવાથી તેમનું મૃત્યુ થયું હતું. બહાર નીકળેલા મજૂરો માની રહ્યા હતા કે સુરેશભાઈની ઉંમર વધુ હોવાને કારણે તેઓ ઝડપી બહાર નીકળી શક્યા ન હતા. પરિણામે તેમને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. શહેરમાં છેલ્લા ઘણા સમયથી ભદ્ર પ્લાઝા પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, જેના ખોદકામ દરમિયાન સુરંગ મળી આવતા લોકોમાં કુતૂહલ જોવા મળી આવ્યું અને નાગરિકોએ તે જોવા માટે ઉમટી પડ્યા હતા. મળી આવેલ આ સુરંગ ત્રણ દરવાજા અને ભદ્ર મંદિર વચ્ચે આવેલા કારંજ પોલીસ સ્ટેશન પાસેના ખોદકામ દરમિયાન મળી આવેલ છે. આ અંગેની જાણ પુરાતત્વ વિભાગને થતા અધિકારીઓનો કાફલો અહીં ધસી આવ્યો હતો અને કેટલાક કહી રહ્યા છે કે મળી આવેલ કમાનનું બાંધકામ પ્રાચીન હોઈ શકે છે. મ્યુનિસિપલ તંત્ર સહિત હેરિટેજના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ બાંધકામ હેરિટેજ વેલ્યુ ધરાવતું નથી. આમ ખોદકામ દરમિયાન ભોંયરું મળી આવતા વાત વાયુ વેગે ફેલાવતા લોકોને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કેટલાક મહિનાથી ભદ્ર પ્લાઝાનું કામ ચાલી રહ્યું છે.
દેશની વિશાળ ડાયરેક્ટ સેલિંગ એફએમસીજી કંપની એમવે ઇન્ડિયા દ્વારા એટીટ્યુડ શો સ્ટોપર્સ જેવો ગ્લેમરસ ફેશન શો અમદાવાદમાં બ્રાન્ડ વિઝિબિલિટી અને તેની પ્રીમિયર કોસ્મેટિક બ્રાન્ડ એટીટ્યુડના સમર કલેક્શનના પરિચય માટે યોજાયો હતો. ફેશન શોમાં ત્રણ થીમ, પરંપરાગત, રેટ્રોસ અને વેક્સ your attitude ને સામેલ કરાઈ હતી. આ ફેશન શોમાં જીવનના તમામ તબક્કાના એમવે ડિસ્ટ્રીબ્યુટર્સ રેમ્પ પર ભારે આત્મવિશ્વાસથી વોક કર્યું હતું. નવી રેન્જમાં છ વાઇબ્રન્ટ રંગોમાં lipstick, berry rose, gorgeous wine, peach fantasy, red kiss, metallic bronze અને ટુ ક્યુઝિયા અને ચાર રોમાંચક shade rave peach, bright Harry hot, bright Harry hot fuchsia અને મિસ્ટ સિલ્વરનો નેલ પોલિશ નેલ ઇનેમલ્સનો સામેલ થાય છે. ઉનાળામાં આપણા વોર્ડરોબને ફેરફાર થાય અને શર્ટ્સની જગ્યાએ કોટન્સ તથા બૂટ્સને સ્થાને ફ્રિલ ટોપ્સ સામેલ થઈ જાય છે. એવામાં આ રંગો હોટેસ્ટ અને ટ્રેન્ડી છે, જે તમને ગોર્જિયસ અને આકર્ષક લુક આપશે. એમવે ઇન્ડિયાના રિજનલ હેડ સંદીપ પ્રકાશે જણાવ્યું કે એમવેની પ્રીમિયર કલર કોસ્મેટિક અને બોલ્ડ, સ્ટાઇલિશ અને ટ્રેન્ડી એવી ભારતીય સ્ત્રીઓ માટે ખરા અર્થમાં યોગ્ય છે. એમવે ઇન્ડિયાના બ્યુટી એન્ડ પર્સનલ કેરના અધિકારીએ જણાવ્યું કે વિશ્વભરમાં Amway health and beauty company તરીકે જાણીતી છે અને એથી જ અમે માનીએ છીએ કે આ પ્રકારના કાર્યક્રમથી અમારી સ્થિતિ મજબૂત બનશે. ભારતના નાગરિક હોવાનો મને ગર્વ છે અને આજે ભારતીય સંસ્કૃતિના વિરુદ્ધ સમાજમાં જે દૂષણ ફેલાઈ રહ્યા છે તેને ધ્યાનમાં લેતા આપણે આ દેશ માટે બદલાવ લાવવો જરૂરી જણાય છે. દર વર્ષે 7,50,000 છોકરીઓની ભ્રૂણ હત્યા થાય છે. ભારતના રાજ્યોમાં આનું પ્રમાણ વધતા આજે 80% પહોંચ્યું છે. આવા જ સેવ ગર્લ the ચાઇલ્ડના હેતુ સાથે આદેશ દેસાઈ અને સુનીતા સોમાણી સાથે મળીને ભારતના એક અનોખા ગ્લેમરસ ફેશન શોનું આયોજન કર્યું છે. આ fashion show Moms with Their and Angels on the Ramps એવી ગૃહિણીઓ માટે ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, જે ચાર દિવાલમાં કેદ છે અને જે પોતાના બિઝી શેડ્યુલમાંથી પોતાના માટે અને પોતાના કન્યા માટે સમય નીકાળતી નથી, નીકાળી શકતી નથી. આશા દેસાઈએ આ હાઈ પ્રોફાઇલ ફેશન શો વિશે જણાવ્યું કે ગુજરાતમાં આ પ્રકારનો ગ્લેમરસ અને અનોખો ફેશન શો પહેલી વખત યોજાઈ રહ્યો છે, જેમાં માતાઓ પોતાના બાળકો સાથે રેમ્પ વોક કરશે. આ ફેશન શોમાં શહેરના જાણીતા કોરિયોગ્રાફર હર્ષદ ગઢવી શહેરની તમામ માતાઓને રેમ્પ વોક માટે ટિપ્સ આપશે. 350થી વધુ નામાંકિત હસ્તીઓ, એનજીઓ અને સમાજના આગેવાનો આ ગ્લેમરસ શો નો એક હિસ્સો બનશે. આ ફેશન શો અમદાવાદની નામાંકિત હોટેલ the grand ભગવતીમાં આજે યોજાનાર છે. સુનીતા સોમાણી, મેનેજિંગ ડાયરેક્ટર, ટીજીબીએ જણાવ્યું કે મને એ વાતની ખુશી છે કે આ પ્રકારની નોબલ વુમન ઇવેન્ટનો એક હિસ્સો અમે બની રહ્યા છે. હું ઈચ્છું છું કે આપણી આ પહેલ સમાજ પ્રત્યે સફળ અને સમાજને એક મજબૂત મેસેજ આપે. આ ફેશન શો ઇવેન્ટમાં મંજુલા પૂજા શ્રોફ, ચેરપર્સન, કોલરેક્સ ફાઉન્ડેશન, જીમી નંદા, ઈશિતા સરકાર, ડિમ્પલ ગોયંકા જેવી અનેક શહેરની નામાંકિત મહિલાઓ હિસ્સો બનશે. આજે યોજાનાર ગ્રાન્ડ ભગવતી શોમાં મેયર મીનાક્ષી પટેલ અને અનાર પટેલ પણ મહત્વની હાજરી આપશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.